કારણ કે અનેક વખત રજૂઆત કરવા છતાં સમસ્યાનું કોઈ જ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવી રહ્યું નથી અહીંયા પાણીની સમસ્યા તો કાયમી જ થઈ ગઈ છે કારણ કે ફોર્સ વિના આવતું પાણી મેળવવા અહીંયા ફરજિયાત મોટર લગાવવાની જરૂર પડતી હોય છે જેનાથી પાણી મેળવવા માટે વીજળીનું બિલ પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વધારે આવતું હોવાથી લોકો હેરાન પરેશાન બન્યા છે જેરે ગટરની સમસ્યાને લઈને પણ પાલિકામાં રજૂઆત કરાઈ છે તો મોટર બગડેલી હાલતમાં હોવાનું જણાવી પાલિકાના સત્તાધીશો ગલ્લા તલ્લા કરતા હોવાના પણ પણ સ્થાનિકોએ કર્યા હતા ગરમીમાં પીવાનું પાણી લાવવા લોકો મજબૂર બન્યા છે રોજિંદી જરૂરિયાત એવા પાણીની સમસ્યાને લઈ રહી રહીશોએ પુરશા રોડ નવી નગરી વિસ્તારમાં એકત્ર થઈ નગરપાલિકા સામે વિરોધ નોંધાવ્યો હતો જેમાં સ્થાનિક આગેવાન ગુલામભાઈ ખત્રીએ મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું કે ઘણા લાંબા સમયથી અમારા વિસ્તારમાં પાણીની સમસ્યા છે જે અંગે અમે અમારા બોર્ડના સદસ્ય બીજલભાઈ ભરવાડને રજૂઆત કરી હતી તો તેઓએ પાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરવા જણાવ્યું હતું જો રજૂઆત કરવા ચીફ ઓફિસર પાસે જ જવું હોય તો વિસ્તારના પ્રતિનિધિ તરીકે તમને ચૂંટી લાવવાનો શું ફાયદો તેમ જણાવી બોર્ડના સદસ્ય બીજલભાઈ ભરવાડ પ્રત્યે પણ તેઓએ રોષ ઠાલવ્યો હતો વધુમાં તેમણે જણાવ્યું હતું કે સાજીદભાઈ રાણા દ્વારા બોરવેલ કરાવવામાં આવ્યું હતું જે બોરવેલની મોટર બળી ગયેલ છે તેનું રિપેરિંગ કરવામાં પણ પાલિકા ઢીલાસ દાખવી રહી હોવાનું જણાવ્યું હતું Yeah. <laughs> અમારી સમસ્યાઓ કોઈ સાંભળતું ન હોવાથી વાત જણાવી ગુલામભાઈ બોર્ડના સદસ્ય સહિત પાલિકાના અણધણ વહીવટ સામે પોતાનો રોષ ઠાલવ્યો હતો તો બીજી તરફ સ્થાનિક મહિલાઓ પણ પાણી વિના રણચંડી બની હતી અને પાલિકા સામે નારેબાજી કરી વિરોધ નોંધાવ્યો હતો રોષ વ્યક્ત કરતા જુલીબેને જણાવ્યું હતું કે કોંગ્રેસના રાજમાં ચોવીસ કલાક પાણી મળતું હતું જ્યાંથી પાલિકામાં ભાજપનું બોર્ડ બેઠું છે ત્યારથી પાણી ગટર સહિતની અનેક સમસ્યાઓને અમે સામનો કરી રહ્યા છીએ અને અમારી રજૂઆતોને પણ કોઈ સાંભળતું ન હોવાનું જણાવી તેઓ કર્મચારીઓએ પણ પાલિકા સામે વિરોધ નોંધાવ્યો હતો તો પાણીના મુદ્દે મહિલાઓ એકત્ર થઈ વિરોધ નોંધાવતા જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં પીવા તેમજ વાપરવાનું પાણી સમયસર આવતું નથી જેથી અમે લોકો હેરાન પરેશાન થઈ ગયા છીએ અને અમારી રજૂઆતો કોઈ જ સાંભળતું નથી પાલિકા તરફથી ઓછા ફોર્સથી પાણી આવતું હોવાને કારણે અમારે ફરજિયાત મોટર લગાવવાની જરૂર પડે છે તેનાથી અમારે વીજળીનું બિલ પણ વધારે આપે છે તો આ સમસ્યાને લઈ અનેક વખત મીડિયાના માધ્યમથી પણ અમે રજૂઆત કરેલી છે અને અમે અગાઉ પણ રેલી સ્વરૂપે પાલિકા

અને સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવાની માંગ કરવામાં આવી હતી ત્યારે ચોમાસા પૂર્વે આમોદ નગરપાલિકા દ્વારા વિસ્તારની સમસ્યાનું ચોક્કસ નિરાકરણ લાવવામાં આવે તે ખૂબ જરૂરી જણાઈ રહ્યું છે રિપોર્ટ બાય કેતન મહેતા ભરૂચ ગુલામ રસો ખત્રી અમારા આમોદ પુરસા રોડ નવી નગરીની અંદર છેલ્લા કેટલા દિવસથી પાણી ન આવતું તેની રજૂઆત કરવા માટે હું આમોદ નગરપાલિકામાં ગયો ત્યાં અમારા વોર્ડના ચૂંટાયેલા સદસ્ય શ્રી બીજલભાઈ ભરવાડ હતા તેમને રજૂઆત કરતા તેઓ જણાવે છે ચીફ ઓફિસરને તમારે મળ્યું હવે અમારે કોને અમે અમારા ચૂંટાયેલા પ્રતિનિધિની જો વાત કરતા હોય એ અમારી રજૂઆત સાંભળવા રાજી ના હોય તો અમારે કરવું કોને પાણી વગર પા નગરપાલિકાના તમામ કર્મચારીઓ પાણી માટે વલખા મારે તેમજ પુરસા નગરીમાં અગાઉ માજી સરપંચ જે સાજીતભાઈ રાણા સાહેબ બોર બનાવેલા એ બોરની મોટર પણ ભરી ગઈ છે તે પણ આમનાથી રિપેર થતી નથી હવે અમારે પાણી માટે કરવું શું છેલ્લા 10 દિવસથી આ પ્રોબ્લેમ છે બોર નંબર એક ઓર્સા રોલ નવી નવી નહી કરે કે ચલો પાણી વિના તો કોઈ કામ કરતા નહીએ કલાક પાણી છોડતે મોટર વાળા મોટર છે વળફરે બરાબર ને મોટર વિનાવાલે શું કરે પાણી છોડો કલ ને કલ કુચ ના કુછ રસ્તા કરો પાણી કા મીઠા પાણી કીધી આપતા હે અને ખારે પાણી કીધી આપતા હે મોટર માં પાણી નહી હા કોને કરેલા નગરપાલિકા